નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં નવનીત એસાઇનમેન્ટનો સેક્શન એમાં ખરા ખોટા જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આની પહેલાંના આપણા બહુવિકલ્પ અને જે એમસીક્યુ ટાઈપના પ્રશ્નો હતા એનો વીડિયો મેં આગામી વિડીયોમાં મૂક્યો છે અને તે સિવાય સેક્શન બી, સી અને ડીના પણ દરેક દાખલાના સોલ્યુશન મેં મારી ચેનલમાં જે પ્લેલિસ્ટ છે આપણું ધોરણ નવ નવનીત એસાઇનમેન્ટ એમાં મૂકેલા છે. તો જે પણ વિદ્યાર્થીઓ હજુ જોવાના બાકી હોય તો ઝડપથી તેનું સોલ્યુશન કરી લેવું અને મારી ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપ સુધી મારા આવનારા તમામ નવા વીડિયો નોટિફિકેશન મારફતે ઝડપથી ને ઝડપથી મળતા રહે. તો મિત્રો, આજે આપણે ખરા ખોટા જોઈશું, જેમાં ખરા ખોટા આપણો નવથી અગિયાર નંબર પ્રશ્નમાં હોય છે. પ્રશ્ન નંબર નવ, દસ, અગિયાર એટલે ત્રણ માર્કમાં આવે છે. એમાં આપણે પહેલા ચેપ્ટરના જોઈએ. પહેલો દાખલો છે આપણો કે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ બરાબર વર્ગમૂળમાં આઠ થાય. તો વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં પાંચ, સોરી વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ, તો અહીંયા બંનેનો સર્વ ગુણાકાર કેટલો થાય? પંદર થાય. તો અહીંયા જે આપણો આ જવાબ છે શું છે? ખોટો છે. માટે પહેલો આન્સર શું આવશે? ખોટું. ત્યારબાદ બીજા નંબરમાં શું કહે છે? વર્ગમૂળમાં બસો છપ્પન એ અસમ્ય સંખ્યા છે. તો વર્ગમૂળમાં બસો છપ્પન એટલે કોનું વર્ગમૂળ છે? તો કે સોળનું વર્ગમૂળ છે. તો સોળ એ કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા છે, બરોબર? જે જવાબ મળે છે. માટે આ પણ શું છે? બીજા નંબરનો ઓપ્શન ખોટો છે. વિદ્યાર્થી મિત્રો, જો વર્ગથી વીસના દરેક મિત્રોએ યાદ રાખવા જરૂરી છે, જેથી કરીને પરીક્ષામાં સરળતાથી બધા દાખલાઓમાં અને આવી રીતે જે ખરા ખોટામાં પૂછાય એમાં ઝડપથી આન્સર આવડી રહે. ત્યારબાદ આપણે ત્રીજો દાખલો જોઈશું, દાખલા નંબર ત્રણ. દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. તો પહેલાં પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યા, જેમ કે પૂર્ણ સંખ્યા એટલે એને આપણે ડબલ્યુ કહીએ, તો એમાં કઈ આવે? તો જીરો, એક, બે, ત્રણ સંખ્યા આવે. અને પૂર્ણાંક સંખ્યા છે, બરોબર, જેને આપણે ઝેડ કહીએ, તો એમાં શું કે ઋણ સંખ્યા પ્લસ પૂર્ણ સંખ્યા, એટલે કે કેવી રીતે માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, આ રીતે બંને બાજુ અનંત સુધી હોય એ સંખ્યા. તો અહીંયા શું કે દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા પણ છે. તો એ પૂર્ણાંકમાં તો ઋણ સંખ્યા આવે છે, પણ પૂર્ણમાં તો ઋણ આવતી નથી. માટે આ વિધાન કેવું છે? ખોટું છે, બરોબર. ત્યારબાદ અહીંયા શું કહે છે કે ચોથા દાખલામાં કે જે ચોથો દાખલો છે આપણો, એમાં ત્રણ એકસો પિસ ત્રણ પોઈન્ટ એકસો પિસ્તાલીસ, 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 આમ અનંત સુધી છે પિસ્તાલીસ, પિસ્તાલીસ. તો એને તમે આ રીતે એકસો પિસ્તાલીસ રીતે લખી શકો? તો હા, લખી શકીએ. કારણ કે શું છે, ત્રણ પોઈન્ટ એક પિસ્તાલીસ બાર છે. અહીંયા બારની જે નિશાની છે, બરોબર, એ માત્ર ને માત્ર પિસ્તાલીસ પર જ છે ને અહીંયા પિસ્તાલીસ શું છે? પુનરાવર્તિત થાય છે, માટે આ રીતે લખી શકાય કે
ત્રણ પોઈન્ટ એક ત્રણ પોઈન્ટ એકસો પિસ્તાલીસ બરાબર
પિસ્તાલીસ બાર છે. તો અહીંયા આપણો જવાબ શું છે? સાચો છે કે લખી શકાય. ત્યારબાદ આગળ જોઈએ કે એકના છેદમાં એકના છેદમાં વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં ત્રણ બરાબર વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે થાય. તો આ શું છે? છેદ સમીકરણ છે, બરોબર. છેદ સમીકરણ આપણે કઈ રીતે કરીએ છીએ? તો એમ કે એકના છેદમાં વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં ત્રણ હોય એનું છેદ સમીકરણ કરવું હોય તો આપણે લખશું કે એકના છેદમાં વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા શું કરીએ છેદ સમીકરણમાં? તો કે જે સંખ્યા છેદની આપેલી છે એની વિરુદ્ધ નિશાનીવાળી સંખ્યા મૂકીને એનો ગુણાકાર કરીએ છીએ અંશ અને છેદમાં, બરોબર. તો અહીંયા અંશમાં શું મળ્યું આપણને? તો કે એક ગુણ્યા વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ, છેદમાં શું મળ્યું? તો કે ભાઈ આ બે, એક વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં ત્રણ અને બીજા કૌંસમાં શું મળ્યું? વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ. એટલે A minus B A plus B બરાબર શું થાય? A square minus B square. એટલે વર્ગમૂળમાં પાંચનો વર્ગ ઓછા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ. સંખ્યા શું થશે? ઉપર જોઈએ હવે આગલા પદમાં, તો એકને કોઈ બી સંખ્યા વડે ગુણો તો એની એ જ સંખ્યા થાય, એટલે વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ થશે. ચલો હવે છેદમાં જોઈએ તો વર્ગમૂળમાં પાંચનો વર્ગ પાંચ થાય, વર્ગમૂળ ઓછા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ થાય, માટે જવાબ શું હશે? પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. તો આપણો જે જવાબ છે એ સાચો છે. અહીંયા પહેલા ચેપ્ટરના ખરા ખોટા પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે બીજું ચેપ્ટર જોઈશું. બીજા ચેપ્ટરમાં પહેલું વિધાન શું કે સાબિત કરી શકાય તેવા વિધાનને પ્રમેય કહે છે. તો કે હા, જે વિધાનને આપણે સાબિત કરી શકીએ એ પ્રમેય કહેવાય, બરોબર. ઘન પદાર્થની સીમાઓ કેવી છે? વક્ર હોય છે. તો ઘન સીમાની સપાટી વક્ર હોવી જરૂરી નથી, કેમ કે ચોરસ હોય તો એની સીમાઓ હંમેશા કેવી હોય? લંબાઈવાળી અથવા પહોળાઈવાળી પણ હોઈ શકે છે. સરખી વસ્તુઓમાં બમણા એકબીજાને સમાન હોય. જેમ કે સરખી વસ્તુ, હું કહું છું કે મારી જોડે આઠ સેન્ટીમીટર લંબાઈના બે ચોરસ છે, બરોબર. આઠ સેન્ટીમીટર લંબાઈના ચોરસ છે, બે ચોરસ છે, બે ચોરસ છે. તો હવે બંનેની લંબાઈ કેટલી છે? તો કે બંનેની લંબાઈ આઠ સેન્ટીમીટર છે. હવે બંનેના બમણા કરું, બરોબર, બંનેના બમણા કરું, જેમ કે આઠના બમણા કેટલા થાય? સોળ. તો એ બી આવી સોળ થયા. તો સર બમણા કરીએ એ બી હંમેશા કેવા હોય? તો કે સરખા હોય. બે ભિન્ન બિંદુઓમાં એકથી વધુ બિંદુ સામાન્ય ન હોય. બે ભિન્ન રેખાઓમાં, સોરી, આ બે ભિન્ન રેખાઓ છે, બરોબર, અલગ અલગ છે, એમાં એકથી વધુ સામાન્ય બિંદુ ન હોઈ શકે. હા, તો બે ભિન્ન રેખાઓ માત્ર ને માત્ર એક જ બિંદુ સાથે શું કરે છે? સ્પર્શ કરે છે. તો આ વિધાન પણ કેવું છે આપણું? સાચું છે. તો અહીંયા ચોથામાં શું આવશે? સાચું. ત્યારબાદ શું કહે છે કે બે છેદતી ભિન્ન રેખાઓ. તો અહીંયા બે રેખાઓ એકબીજાને છેદે છે, બરોબર? તો છેદતી રેખાઓ એક જ રેખાને સમાંતર ન હોઈ શકે, બરોબર? એ શું કહે છે? બે છેદતી રેખાઓ એક જ રેખાને ના હોઈ શકે, એટલે એક કરતાં વધારે હોય એ તો શક્ય જ નથી, કારણ કે આ જે બે રેખાઓ છે, બરોબર, એમાં છેદે છે આ રેખા એકબીજાને, તો આ આને આ રેખા અને આ રેખા બંને એકબીજાને સમાંતર હોઈ શકે? તો કે હા, હોઈ શકે, પરંતુ એક કરતાં વધારે એક જ રેખા સમાંતર ન હોઈ શકે, પણ એક તો હોય જ શકે ને. આ જે બે છેદતી રેખાઓ છે એ આને સમાંતર જ કહેવાય. આ રેખાને આને આમ લંબાવશો તો આ રીતની આકૃતિ બનશે. કેવી આકૃતિ? તો જે આપણે જનરલી દાખલામાં ગણીએ છીએ એ રીતે. આ રેખા જે બે છેદતી રેખા છે એને આ રેખા કેવી છે? સમાંતર છે. આ રેખા એલ અને એમ એકબીજાને શું થાય? સમાંતર હોય. તો એક જ રેખાને સમાંતર ન હોઈ શકે, તો એ ખોટું વિધાન છે, બરોબર? એક એક જ રેખાને સમાંતર હોઈ શકે બે છેદતી. યુક્લિડ એ થેલ્સના વિદ્યાર્થી હતા, બરોબર? બરોબર. થેલ્સનો વિદ્યાર્થી કોણ હતો? દરેક મિત્રોને ખબર છે, થેલ્સનો વિદ્યાર્થી પાયથાગોરસ હતો, બરોબર? થેલ્સના વિદ્યાર્થી કોણ હતા? પાયથાગોરસ, પાયથાગોરસ. અને યુક્લિડ કોણ હતા? તો યુક્લિડ એ ઇજિપ્તમાં એલેક્ઝાન્ડ્રિયા, બરોબર, એલેક્ઝાન્ડ્રિયા ની શાળાના ગણિત શિક્ષક હતા, ગણિત શિક્ષક હતા. તો અહીંયા આ શું થયું આપણા કે વિધાન કેવું છે? આ ખોટું છે કે યુક્લિડ એ થેલ્સનો વિદ્યાર્થી નહોતા, થેલ્સનો વિદ્યા થેલ્સનો વિદ્યાર્થી જ પાયથાગોરસ હતા. તો ત્યારબાદ આપણે આઠમા ચેપ્ટરમાં જઈશું. આઠમા ચેપ્ટરમાં શું કહે છે? પહેલો ખરા ખોટામાં કે લંબચોરસના વિકર્ણો સમાન છે અને પરસ્પર લંબ છે, બરોબર? લંબચોરસના વિકર્ણો સમાન હોઈ શકે પરંતુ લંબ ન હોઈ શકે. આ
વિધાન કેવું છે? ખોટું ત્યારબાદ
છે. પતંગાકારના પતંગાકારના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે, તો આ વિધાન કેવું?
છે? ખોટું છે.
ત્યારબાદ સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, તો કે હા, સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એના વિકર્ણો પરસ્પર એકબીજાને દુભાગે છે.
ત્યારબાદ જો ચોરસ પીક્યુઆરએસમાં, બરોબર, આ જેમ ચોરસ પીક્યુઆરએસ છે, આ ચોરસ પીક્યુઆરએસમાં આરએસમાં જો પીઆરનું માપ પીઆરનું માપ આઠ સેન્ટીમીટર હોય, આ જે પીઆર છે એનું માપ આઠ સેન્ટીમીટર હોય, તો કહે છે કે પીક્યુઆરએસની પરિમિતિ બત્રીસ થાય. તો આ સાચું છે ખોટું? દરેક વિદ્યાર્થીઓ ધ્યાન રાખવાનું. અહીંયા પીઆરનું કીધું છે, જે વિકર્ણ છે એનું માપ આપ્યું છે. પાછું ચોરસની બાજુનું માપ સમજીને આઠ ગુણ્યા ચાર કરીને બત્રીસ ના કરી દેતા, એટલે અહીંયા ચોરસનો વિકર્ણ હોય એટલે બત્રીસ થાય, એ આઠ સેન્ટીમીટર. એ રીતે બીજો જે વિકર્ણ છે એનું માપ પણ કેટલું હોય? આઠ સેન્ટીમીટર હોય, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણો કેવા હોય? સરખા હોય. હવે અહીંયા વિકર્ણો સરખા અને પરસ્પર દુભાગે છે, એટલે બધાના માપ કેટલા થાય? જેમ કે અહીંયાથી અહીંયા સુધીના હું ગણું કે આ બધાના માપ કેટલા છે? આઠ આઠ સેન્ટીમીટર છે. હું અહીંયા દોરી દઉં ફરીથી લાઈન. ઓકે, ચાર ચાર સેન્ટીમીટર છે. આ બિંદુ કોક ઓ છે. હવે આપણને શું કહે છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો, સોરી ચોરસના વિકર્ણો પરસ્પર કેવા હોય છે? કાટખૂણે દુભાગે છે. એક આપણને એ પણ ખબર છે. પ્લસ એ વિકર્ણો એકબીજાને દુભાગે એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત પણ કરે છે. એટલે આઠ હોય તો ચાર ચાર માપ થઈ જાય, પ્લસ બંને પરસ્પર કાટખૂણે દુભાગે છે. તો હવે અહીંયા આપણે પાયથાગોરસના પ્રમેયનો નિયમ લગાડીએ તો આ બે બાજુઓ છે ને આ શું છે? કર્ણ છે. તો કર્ણનો વર્ગ એની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો થાય. તો અહીંયા સોળ વત્તા સોળ એટલે કેટલા થાય? ચાર ચોક સોળ, ચાર ચોક સોળ એટલે કેટલો થયો? બત્રીસ થયો. એટલે પીક્યુ કેટલું મળશે? વર્ગમૂળમાં બત્રીસ મળે. તો એ શક્ય નથી. તો અહીંયા શું છે? આ જે ચોરસ પીક્યુઆરએસમાં પીઆર બરાબર આઠ સેન્ટીમીટર, તો પીક્યુઆરની પરિમિતિ બત્રીસ સેન્ટીમીટર થાય, તો એ શક્ય નથી. માટે આ વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ પાંચમું વિધાન કે સમલંબ ચતુષ્કોણમાં, બરોબર, આ જે એક સમલંબ ચતુષ્કોણ છે એમાં એબી અને સીડી બંને સમાંતર છે. જો એબી બરાબર દસ હોય તો સીડી બરાબર પણ શું થાય? સમ દસ થાય, એટલે સમાંતર બાજુઓ સરખી પણ હોઈ શકે. તો આ વિધાન કેવું છે? સાચું છે. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે શું છે? દુભાગે છે. તો હા, સમબાજુ ચતુષ્કોણના જે વિકર્ણો એ પરસ્પર કાટખૂણે દુભાગે છે. ત્યારબાદ નવમા ચેપ્ટરમાં જોઈશું આપણે કે પહેલો દાખલો શું છે કે એક જ વર્તુળની બે જીવાઓ પરસ્પર દુભાગે તો બંને વ્યાસ હોય. આ તો હોઈ શકે, કેમ? કારણ કે કોઈ પણ વર્તુળ હોય, બરોબર, વર્તુળની આ એક ઊભી જીવા છે અને આ બીજી જીવા જીવા છે, બંને પરસ્પર દુભાગતી હોય તો એ વર્તુળનું કેન્દ્ર એટલે મતલબ કે કેન્દ્રમાંથી પસાર થતી વ્યાસ હોઈ શકે, તો બંને વ્યાસ હોય છે.
જો વર્તુળની બે જીવાઓ એ બી અને સીડી, બરોબર, આ એક વર્તુળ દોર્યું છું અહીંયા, આ બંને વર્તુળમાં એ બી અને સીડી, બરોબર, આ એ બી અને આ સીડી પરસ્પર કેન્દ્રથી ચાર સેન્ટીમીટરના અંતરે હોય, બરોબર, તો એ બી બરાબર સીડી થાય. તો આપણને ખબર છે કે બે સમાન જીવાઓ વર્તુળથી સમાન અંતરે જ આવેલી હોય, માટે આ વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ ત્રીજું કે જો વર્તુળમાં વર્તુળ છે એમાં એ ઓ બી, બરોબર, આ કેન્દ્ર છે ને એમાંથી પસાર થતી આ જીવા છે આપણી, એ એનું નામ છે એ ઓ બી, ઓ કેન્દ્રિત વર્તુળમાં એ બી જીવા છે અને સી એ વર્તુળ પરનું જ બિંદુ હોય, માન લો કે અહીંયા સી એ બિંદુ છે, તો એ
ખૂણો બને છે, બરોબર.
આ ખૂણો જે અર્ધવર્તુળમાંનો જ ખૂણો થયો, આ અર્ધવર્તુળમાંનો ખૂણાનું માપ જે હોય એ કેવું હોય? હંમેશા નેવું અંશનું મળે. તો અહીંયા શું કહે છે કે એસી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર, મતલબ એસી સ્ક્વેર એટલે એક આ બાજુ અને આ બાજુ એ એ બી સ્ક્વેર થાય, મતલબ પાયથાગોરસ પ્રમાણે તો થાય જ ને, કેમ કે કાટખૂણાની સામેની બાજુ આ શું છે? કર્ણ છે અને આ શું છે? બાજુ છે બંને, એટલે એ બી સ્ક્વેર બરાબર એસી સ્ક્વેર એસી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર થાય. તો આ વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ આપણને શું કીધું છે આગળ કે જો ખૂણો એ બરાબર નેવું, ખૂણો બી બરાબર સિત્તેર, ખૂણો સી બરાબર પંચાણું અને ખૂણો ડી બરાબર એકસો પાંચ હોય તો એબીસીડી ચક્રીય ચતુષ્કોણ છે કે નહીં એ સાબિત, મતલબ છે કે નહીં એ જોવાનું છે. તો આપણને એક વસ્તુ ખબર છે કે ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાના માપ કેટલાનો સરવાળો થાય? એકસો ને એંસી અંશ થાય. એટલે અહીંયા લખીએ કે એ બી સી ડી, એનું માપ કેટલું છે? નેવું, બીનું કેટલું છે? સિત્તેર, સીનું છે પંચાણું અને ડીનું છે એકસો ને પાંચ. હવે સામ સામેના જે ખૂણા છે એ બંનેનો સરવાળો કેટલો થાય? એ ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંસી થવો જોઈએ. તો અહીંયા આપણે જોઈએ કે ખૂણો એ કેટલો આપ્યો છે? નેવું, ખૂણો સી કેટલો આપ્યો? પંચાણું, નેવું વત્તા પંચાણું એટલે કેટલા થાય? એકસો પંચ્યાસી. તો ભાઈ આ ચક્રીય ચતુષ્કોણ નથી, કારણ કે ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાઓના માપનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ હોય. ત્યારબાદ વર્તુળની જીવાના તમામ બિંદુઓ વર્તુળ પર મળે, બરોબર. તો વર્તુળની જીવા જે હોય એ વર્તુળની જીવા ક્યારે થાય? આ જે છે એ મેં દોર્યું છે વર્તુળની જીવા છે આ એ બી, બરોબર. હવે આ જીવાના તમામ જે બિંદુઓ છે વર્તુળ પર મળે છે. વર્તુળ પર ક્યારે મળે છે? આમ હોય તો. આ તો અહીંયા મળે છે બધા બિંદુઓ, જી બિંદુઓ. આ વિધાન કેવું છે આપણું? ખોટું છે, પાંચમા નંબરનું. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ છઠ્ઠા નંબરનો, કે છઠ્ઠા નંબરના દાખલામાં શું છે કે એક જ વર્તુળની બે અસમાન જીવાઓ પૈકી, બરોબર, એક જ વર્તુળની બે અસમાન જીવાઓ પૈકી સૌથી નાની જીવા જે છે, બરોબર, સૌથી નાની જીવા એટલે આ નાની જીવા છે એ કેન્દ્રની નજીક હોય, બરોબર. આ જેમ કે વર્તુળની બે જીવાઓ દોરું છું. હવે નાની જીવા એટલે કઈ થઈ? આ થઈ. તો કેન્દ્રથી નજીક ના હોય પણ કેન્દ્રથી શું હોય? દૂર હોય. માટે આ વિધાન કેવું છે? ખોટું છે. તો અહીંયા આપણા ખરા ખોટા જે ચેપ્ટર આપણે જોયા, ચેપ્ટર નંબર એક, પાંચ, આઠ અને નવ એ ખરા ખોટા પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું કે એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ આપો, જે તમારે ખાલી માત્ર એક જ શબ્દમાં કે અંકમાં જવાબ આપવાનો. તો અહીંયા પહેલું આપણું ચેપ્ટર છે યામ ભૂમિતિનું, બરોબર. અહીંયા હું એક આલેખ પહેલાં દોરી દઉં છું, પછી આલેખમાં આપણે દરેક દાખલા સમજીએ. તો અહીંયા દરેક મિત્રોને ખબર છે આ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે, સોરી આ એક્સ અક્ષ, આ એક્સ એક્સ ડેશ, વાય અને નીચે આવશે વાય ડેશ. ચલો, પહેલું આ પ્રથમ ચરણ છે, આ દ્વિતીય ચરણ છે, આ તૃતીય ચરણ છે અને આ ચતુર્થ ચરણ છે. પ્રથમ ચરણમાં એક્સ અક્ષ પર પ્લસ હોય અને વાય અક્ષ પર પ્લસ હોય. એ રીતે દ્વિતીય ચરણમાં એક્સ ડેશ અક્ષ પર માઇનસ અને વાય અક્ષ પર હંમેશા ધન સંખ્યા મળે. તૃતીય ચરણમાં બંને અક્ષ પર કેવી ઋણ સંખ્યા મળે અને ચતુર્થ ચરણમાં એક્સ અક્ષ હંમેશા ધન અને વાય અક્ષ હંમેશા માઇનસ મળે. આટલું બધાને આનું બેઝિક જ્ઞાન હોય છે. તો હવે આપણે જોઈએ કે નીચેના બિંદુઓના યામ શોધો. તેનો ભુજ માઇનસ ચાર છે, બરોબર, અને તે વાય અક્ષ પર છે. તો વાય અક્ષ પર માઇનસ સંખ્યા ક્યાં હોય? તો હંમેશા વાય અક્ષ પર માઇનસ સંખ્યા, અહીંયા સેન્ટરમાં આપણે લખીએ જીરો, અહીંયા હું માઇનસ સંખ્યા લખું છું માઇનસ ત્રણ, માઇનસ ચાર. અત્યારમાં આપણે આટલી જરૂર. તેનો ભુજ માઇનસ ચાર છે અને તે વાય અક્ષ પર છે. ભુજ એટલે આ જે માઇનસ ચાર છે અને કયા અક્ષ પર છે? તો આ જે વાય અક્ષ પર છે એમાં માઇનસ ચાર ક્યાં આવ્યું છે? તો કે આ જગ્યા પર. તો અહીંયા આ જે બિંદુ થશે એક્સ અક્ષ કેટલો થાય એનો? તો કે જીરો, અને વાય અક્ષ કેટલો છે? માઇનસ ચાર. તો આનો
શું આવશે? જીરો માઇનસ ચાર આવશે.
કારણ કે માઇનસ ચાર વાય અક્ષ પર ક્યારે હોય? જ્યારે જીરો માઇનસ ચાર બિંદુ હોય તો. તેની તેની કોટી પાંચ છે અને તે એક્સ અક્ષ પર છે. હવે અહીંયા કોટી પાંચ છે એટલે શું કીધું છે? પાંચ એટલે ધન સંખ્યા થાય એક્સ અક્ષ પર અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ, મતલબ એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાછું છે.
બિંદુ ક્યાં છે? આ જગ્યા પર છે, બરોબર. આ જગ્યા પર એ બિંદુ આવેલું છે. તો આનો યામ શું થશે? તો એક્સ અક્ષ પર કેટલું છે? પાંચ, અને વાય અક્ષ પર કેટલું છે? જીરો. તો આનો યામ કેટલો થશે?
પાંચ જીરો થશે. ચલો,
હવે એક્સ અક્ષ અને વાય અક્ષ બંને પર આવેલા બિંદુઓના યામ શોધો. બંને પર કીધું છે આપણને, બરોબર? એક્સ અક્ષ અને
એમ પર બંને પર હોય તો જીરો જીરો જ થશે.
ત્યારબાદ જીરો માઇનસ અઢાર કયા કિરણ પર આવેલું છે? બરોબર, જીરો એટલે અહીંયા છે, માઇનસ અઢાર એટલે આ કિરણ થશે આખું આ લાંબુ, બરોબર? અહીંયા જેમ જેમ આગળ જશો એમ એમ માઇનસ અઢાર મળશે અહીંયા. તો આ કયા કિરણ પર છે? તો કે આપણું કિરણનું નામ શું થશે? તો કે ઓ વાય ડેશ.
કિરણ કયું થશે? O Y dash.
ત્યારબાદ પાંચમા નંબરનો દાખલો કે અહીંયા આપણને શું કીધું છે કે તમે બીજું બધું કાઢી નાખું છું. એમાં આપણને પાંચમા દાખલામાં કહે છે કે બિંદુ જીરો માઇનસ પાંચનું ઉગમ બિંદુથી અંતર. હવે ઉગમ બિંદુ એટલે કોણ? જ્યાં વચ્ચે આ છે એ ઉગમ બિંદુ છે. એનું માઇનસ પાંચનું ઉગમ બિંદુ બિંદુથી અંતર કેટલું છે? તો માઇનસ પાંચ ક્યાં મળે છે આપણને? અહીંયા આવશે, બરોબર? આ જગ્યા પર માઇનસ પાંચ મળે છે. તો ઉગમ બિંદુથી એનું અંતર કેટલું થાય? તો પાંચ એકાવન.
બરોબર, પાંચ એકમ અથવા પાંચ એ
જોઈએ કે પાંચમા નંબરના દાખલામાં શું કહે છે અહીંયા કે આપણને એ લેસ ધેન જીરો અને બી ગ્રેટર ધેન જીરો હોય તો બિંદુ એ બી કયા ચરણમાં હોય? હવે આપણે એક ઉદાહરણ લઈએ કે એ લેસ ધેન જીરો એટલે જીરો કરતાં નાના હોય એ, તો એવું લઈએ જેમ કે માઇનસ એક, બરોબર? અને બી ગ્રેટર ધેન જીરો એટલે જીરો કરતાં બી કેવા છે? મોટા છે, તો આપણે પ્લસ એક લઈએ. તો આપણો યામ શું થયો કે એ બી યામ બરાબર માઇનસ એક એક થયો. હવે માઇનસ એક એક એટલે એક્સ અક્ષ પર માઇનસ ક્યાં હોય? તો કે આ જગ્યા પર, અને વાય અક્ષ પર પ્લસ ક્યાં હોય? આ જગ્યા પર. તો આ કયું ચરણ થયું? માઇનસ પ્લસ વાળું, બરોબર? તો દ્વિતીય ચરણ. તો આપણો જવાબ શું આવશે અહીંયા? કે
દ્વિતીય
આપણો જવાબ શું થાય? દ્વિતીય ચરણ. ચલો, યામ સમતલમાં કોઈપણ બિંદુ દર્શાવવા ઉપયોગમાં લેવાતી સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓનું નામ શું છે? તો સમક્ષિતિજ એટલે આ જે રેખા છે અને શિરોલંબ રેખા છે એટલે આ જે રેખા છે, તો એને શું કહેવાય? એક્સ અક્ષ અને વાય અક્ષ. સમજ પડે છે મિત્રો? હવે આપણે જોઈશું ચેપ્ટર નંબર પાંચના દાખલા. સમતલને કેટલા પરિણામ હોય? તો સમતલને બે પરિણામ હોય છે.
સમતલને બે પરિમાણ હોય છે. પરિમાણના
પરિણામ નહીં, પરિમાણ. ચલો, થેલ્સ કયા દેશનો વતની હતો? તો થેલ્સ ગ્રીસ,
વતની હતા.
બરોબર. વ્યાખ્યા આપો સમાંતર રેખા. તો સમાંતર રેખા કોને કહેવાય? કે એક જ સમતલમાં આવેલા, બરોબર, કોઈ પણ એક જ સમતલમાં આવેલા, સમતલમાં આવેલ બે રેખા
બે રેખાઓ પરસ્પર
પરસ્પર છેદે નહીં છેદે નહીં તો તે બંને
તો તેમને કેવી રેખા કહેવાય? સમાંતર
રેખાઓ કહે છે. બરોબર? તો તેમને શું કહેવાય? સમાંતર રેખા. પરસ્પર એટલે જેમ કે આ બે રેખા દોરું છું, આ બે રેખા ગમે તેટલી અનંત આ તરફ લંબાઈશ કે આ તરફ લંબાઈશ, તો બંને ક્યારે એકબીજાને શું કરશે? છેદે નહીં. તો કદાચ આ રીતની કોઈક રેખા હોય તો આ શું કહેવાય? સમતલ ના કહેવાય, કારણ કે આગળ જતાં શું થશે? એકબીજાને છેદી લે. પરંતુ આ રેખાઓ જે છે એ બંને એકબીજાને પરસ્પર ક્યારેય છેદે નહીં, એક જ સમતલમાં. એટલે કહેવામાં આવે છે કે એક જ સમતલમાં આવેલ બે રેખાઓ પરસ્પર છેદે નહીં તો આ તેમને સમાંતર રેખાઓ કહે છે. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ કે આગળનો દાખલો શું કહે છે? શ્રીયંત્રમાં કેટલા ઉપત્રિકોણ હોય છે? તો શ્રીયંત્રમાં કેટલા હોય છે? તેતાલીસ ત્રિકોણ હોય છે. તેતાલીસ ત્રિકોણ છે. બિંદુને કેટલા પરિણામ છે? આ હું અહીંયા એક બિંદુ દોરું છું, આ એક બિંદુ છે. બિંદુને કેટલા પરિણામ છે? તો બિંદુને શૂન્ય પરિણામ છે. રેખાને કેટલા પરિમાણ હોય છે? તો રેખાને એક હોય છે. અહીંયા એમ થતું હશે કે આ બિંદુનું પરિમાણ એક છે, શૂન્ય છે, રેખાના રેખાનું પણ એક છે, તો એ શું છે? તો જે બિંદુ છે એ શું કરે છે? એને લંબાઈ પહોળાઈ હોતી નથી. બરોબર? જેમ કે રેખા છે તો પહોળાઈ વગરની લંબાઈ છે ખાલી, એટલે એનું પરિમાણ કેટલું થાય છે? એક. બિંદુનું પરિમાણ કેટલું છે? શૂન્ય, કારણ કે એને લંબાઈ પહોળાઈ નથી. આપણને જ્યારે ચેપ્ટર ચાલતું હતું ત્યારે શીખવાડવામાં આવેલું કે ઘન હોય કોઈ બી તો એને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય તો એના પરિમાણ કેટલા હોય? ત્રણ હોય. સપાટી હોય કોઈ, બરાબર, સમતલ કહીએ, એને લંબાઈ અને પહોળાઈ હોય એટલે એના પરિમાણ કેટલા હોય? તો પરિમાણ એના કેટલા હોય? બે હોય. પછી રેખા હોય એ પહોળાઈ વગરની શું છે? ખાલી લંબાઈ છે, એટલે એના પરિમાણ કેટલા હોય? એક હોય. અને જે બિંદુ છે, બરોબર, બિંદુ એ શું છે? એને લંબાઈ પહોળાઈ કંઈ નહીં હોતી, એટલે એના પરિમાણ કેટલા થાય? શૂન્ય થાય. તો આ રીતે અહીંયા આપણે આ દાખલાના જવાબ લખીએ છીએ. તો મિત્રો, અહીંયા આપણા ખરા ખોટા પૂર્ણ એક એક વાક્ય કે શબ્દના પ્રશ્નો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ એક વાક્ય અને શબ્દના આગળના ચેપ્ટરના પ્રશ્નો જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ પણ મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો, કે જેથી કરીને આપ સુધી નવા વિડીયો ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.